પૈસા ક્યાં ગયા? કિશન, કિશન,
હા શેઠ.
પૈસા ક્યાં છે?
કયા પૈસા?
મારા પર્સમાં 3000 રૂપિયા હતા, એ ક્યાં છે?
મને નથી ખબર શેઠ, ને હું તો તમારા પર્સને અડ્યો પણ નથી.
જો કિશન, મને ખબર છે કે પૈસા તે જ લીધા છે. સીધી રીતે બોલી દે, નહીતર મારી પાસે બીજા ઘણા રસ્તાઓ છે.
હું સાચું બોલું છું શેઠ, મને નથી ખબર. હું આટલા વર્ષોથી તમારે ત્યાં નોકરી કરું છું, તમારી એક પણ વસ્તુ આવતી તેમ થઈ છે?
તો પછી પૈસા ક્યાં ગયા? આ પર્સમાંથી પૈસા જાય ક્યાં?
મને નથી ખબર, હું સાચું બોલું છું, મારો વિશ્વાસ કરો શેઠ.
શું થયું અજય?
મારા પર્સમાંથી 3000 રૂપિયા ગાયબ છે.
અરે, એ 3000 રૂપિયા મેં જ લીધા હતા. સવારે છે ને દૂધવાળાને આપવાના હતા, પણ તમે સૂતા હતા એટલે મેં લઈ લીધા.
ઓહ, તો તારે મને કહેવાય તો ખરા ને.
હું હમણાં કહેવાની જ હતી.
તો શેઠ હું જાઉં?
તો અહીં શું મારે તારી આરતી ઉતારવાની છે? જા, જઈને તારું કામ કર, અને યાદ રાખજે, મારી કોઈ પણ વસ્તુને હાથ નહીં લગાવવાનો.
પણ હું તો અડ્યો જ નથી.
કીધું એટલું સાંભળ, સામે જવાબ નહીં આપવાના. ચાલ હવે નીકળ, ચાલ જા હવે.
કિશન, શું થયું?
થાકી ગયો છું આ મુફલીસીની જિંદગીથી, આ ગરીબી અને મજબૂરીથી.
આજે ફરી કંઈ થયું?
આજે અજય શેઠે મારા પર ચોરીનો આરોપ મૂક્યો હતો.
શું ચોરી?
હા, પૈસા મેડમે લીધા હતા અને આરોપ મારા પર નાખ્યો. મેં આજ સુધી કોઈનો એક રૂપિયો પણ હરામનો લીધો નથી અને મારા પર આવો આરોપ.
તો પછી છોડી દો ને નોકરી. શું કામ આટલું સહન કરો છો?
શેઠ પાસે મારો 2 મહિનાનો પગાર ગેરંટી માટે જમા છે. જો હું નોકરી છોડી દઈશ તો શેઠ કોઈને કોઈ બહાનું કાઢીને એ પૈસા કાપી લેશે અને ચાલુ મહિનાના પૈસા પણ નહીં આપે. નવી નોકરી નહીં મળે તો આપણે ક્યાં જઈશું? આપણા આવનારા બાળકનું શું થશે?
એનું જોવા વાળો ઉપર બેઠો છે ને.
ના, મારા બાળક માટે હું આમ ઉપરવાળાના ભરોસે ના બેસી શકું. મારે થોડો સમય તો આ બધું સહન કરવું જ પડશે.
ચા પીવી છે? બનાવું?
તું બેસ, હું બનાવું.
આ કિશનિયો પણ છે ને બહુ કામચોર થઈ ગયો છે. એક કામ કરે અને બે બગાડે. એકેય વસ્તુ જગ્યાએ નથી મૂકતો.
મીના બેટા,
બોલો.
આ મને શરદી જેવું લાગે છે, તો થોડી રાબ બનાવી આપને.
ના હો, મારે અહીંયા 17 કામ પડ્યા છે. એમાં પણ પેલો કિશન બાર વસ્તુ લેવા ગયો છે અને પછી મારે પાર્ટીમાં પણ જવાનું છે.
તો તમે લોકો રાત્રે ઘરે જમવાના કે બહાર?
આ કેવા પાગલ જેવા સવાલ પૂછો છો? પાર્ટીમાં જવાના હોય તો બહાર જમીને જ આવીએ ને.
મારા માટે કંઈ બનાવ્યું છે?
બપોરની રોટલી છે, અથાણા સાથે ખાઈ લેજો.
થોડું શાક તો બનાવતી જા.
મેં તમને એકવાર કહ્યું ને તો તમને સમજ નથી પડતી. મને મોડું થાય છે. અને જો ખાવું જોઈએ ને તો જાતે બનાવીને જમી લેજો.
મોટા શેઠાણી, હાલો.
આ શું છે?
રાબ તમારા માટે.
પણ તને કેવી રીતે ખબર પડી કે મારે રાબ પીવી છે?
રીના મેડમ હમણાં શેઠ સામે બબડતા હતા કે એક તો લેટ થાય છે ને મમ્મીને ઉપરથી રાબ પીવી છે. ના પાડી દીધી એટલે. હાલો.
તું પણ થોડી લે ને.
ના, તમે પીવો.
બહુ મસ્ત બની છે. એક વાત પૂછું?
પૂછો.
મને ખબર છે મારો દીકરો તને સમયસર પગાર નથી આપતો, સારું વર્તન નથી કરતો, તો પછી તું અહીં શું કામ નોકરી કરે છે?
નસીબ મારું, મારા નસીબમાં નોકર બનવાનું જ લખ્યું હશે. અને નોકરને માન અપમાન એવું કંઈ ના જોવાનું હોય, નહીં તો મારા બૈરી છોકરા ભૂખ્યા મરે.
તું આટલો હોશિયાર છે, મહેનતુ છે, તો પછી કોઈ નાનો મોટો ધંધો કર ને.
સાચું કહું તો મારી પણ એવી જ ઈચ્છા છે, પણ પૈસા નથી એટલે ધંધો નથી કરતો, અને ધંધો નથી કરતો એટલે જ પૈસા નથી. બસ આમ ને આમ ચાલ્યા કરે છે.
હું દિલથી આશીર્વાદ આપું છું કે તું એક દિવસ બહુ મોટો માણસ બનીશ.
ચાલો, અત્યારે આ મોટા માણસને ઘરના નાના નાના કામ કરવાના છે. તમે ખરાબ પીવો. હમ.
કિશન, કિશન,
મીરા, મીરા, શું થયું?
બહુ દુખાવો થાય છે.
તો ચાલ આપણે દવાખાને જઈએ, ચાલ.
ના ના, હમણાં સારું થઈ જશે.
શું સારું થઈ જશે? અરે જોતો ખરા તને કેટલો દુખાવો થાય છે, ચાલ જલ્દી.
પૈસા છે?
એનું હું કંઈક કરી લઈશ, તું ચાલ તો ખરા.
ના કિશન, તમે અમારા માટે આટલું સહન કરો છો તો હું થોડો દુખાવો સહન ના કરી શકું?
જો મારે છે ને કંઈ નથી સાંભળવું, દવાખાને તો જવું જ પડશે, ચાલ.
થોડી વાર રાહ જુઓ, પછી સારું નહીં થાય તો જઈ આવશું.
તું આવે છે કે તને ઉપાડીને લઈ જાઉં?
ના ના, ચાલો.
રીના, રીના, જલ્દી કર, મૂવીનો સમય થઈ ગયો છે.
આવી. ચાલો.
કેટલી વાર લગાડે યાર.
સોરી બાબા, હવે જઈએ.
ચાલો.
શેઠ, શેઠ, મારી ઘરવાળી દવાખાનામાં છે.
હા તો?
જો રજા વજા માંગવા આવ્યો હોય ને તો ભૂલી જજે, એ બધું નહીં મળે.
શેઠ, મને રજા નહીં, થોડા પૈસાની જરૂર છે. ડોક્ટરે કહ્યું છે કે રિપોર્ટ કરાવવા પડશે.
તો મારી પાસે શું પૈસાનું ઝાડ છે કે તોડીને આપી દઉં?
શેઠ, બહુ વધારે નહીં, 2000 રૂપિયાની જરૂર છે અને તમારા માટે તો એ બહુ નાની રકમ છે.
હા, પણ તારા માટે એ બહુ મોટી રકમ છે. તું દર વખતે કોઈને કોઈ બહાનું કરીને એડવાન્સ માંગે છે. આ વખતે નવું બહાનું લાવ્યો એમ ને?
હું સાચું બોલું છું, જોઈએ તો મારી સાથે ચાલો ને.
અજય, ચાલો ને, આપણે લેટ થાય છે.
જો ભાઈ, અમે બહાર જઈએ છીએ અને મને પૂછ્યા વિના ક્યાંય જવાનું નથી.
શેઠ, પૈસા.
આવીને વાત કરશું.
શેઠ, શેઠ, શેઠાણી, મારી ઘરવાળી દવાખાનામાં છે અને એને જો કંઈ થઈ જશે તો?
એને કંઈ નહીં થાય.
એના સિવાય મારું આ દુનિયામાં કોઈ નથી.
આ લે,
આ શું?
આ મારી ચેન છે અને થોડા પૈસા છે, તને કામ લાગશે.
ના, હું આ ના લઈ શકું.
માને ના પાડે છે.
ઠીક છે, હું આ પૈસા લઈ લઉં છું બસ.
આ ચેન પણ લઈ જા અને વેચીને નવો ધંધો શરૂ કરજે. અને આજ પછી આ ઘર તરફ ક્યારેય પાછું વળીને નહીં જોતો.
પણ શેઠ તપાસ કરશે તો?
હું કહી દઈશ કે એ ક્યાંક રસ્તામાં પડી ગયો. હવે વધારે વિચાર ન કર, જલ્દી જા, તારી ઘરવાળી તારી રાહ જોતી હશે.
તમારો આ ઉપકાર હું કેમ કરીને ચૂકવીશ?
મારા આશીર્વાદને સાચા પાડી દે, મોટો માણસ બનીને.
માં, હું તમારા સમ ખાઈને કહું છું, હું બહુ મોટો માણસ બનીશ, બહુ મોટો.
પણ આ દિવસને ક્યારેય નહીં ભૂલતો દીકરા. ગમે તેટલો મોટો માણસ બની છે, પણ પગ હંમેશા જમીન પર રાખજે. મારા આશીર્વાદ હંમેશા તારી સાથે છે.